કમર માટેની 5 સામાન્ય કસરત. સૌપ્રથમ પહેલી કસરત, જેને અમારી ભાષામાં બ્રિજિંગ પણ કહેવાય છે. બંને પગ વાળીને કમર ઊંચી કરવાની, પુલ બને એ રીતે સીધી ઊંચી કરી 10 સેકન્ડ રાખવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. પછી નીચે મૂકી દેવાનું. એવી રીતે 10 કસરત 10 વખત કરવાની છે. બીજી કસરત બ્રિજિંગ આઇસોમેટ્રિક. બંને હાથ આ રીતે કમરની નીચે મૂકી દેવાના, બંને પગ સીધા કરી દેવાના અને પેટથી હાથ ઉપર દબાણ આપવાનું. આમાં પણ એમ જ 10 સેકન્ડ પ્રેશર આપવાનું છે હાથ ઉપર. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. પાછું પેટને ઢીલું મૂકી દે. પાછું 10 વખત એ રીતે 10 વખત કરવાનું છે. ત્રીજી કસરત ની ટુ ચેસ્ટ, જેને બંને હાથથી પગને છાતી સુધી, મતલબ ચેસ્ટ સુધી ખેંચવાનું છે. બીજો પગ કમ્પ્લીટ સીધો રહેવો જોઈએ. આમાં પણ સેમ એમ જ 10 સેકન્ડ ખેંચી રાખવાનું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. પછી સીધો કરી દો. પછી બીજો પગ ખેંચવાનો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આવી રીતે બંને વારાફરતી થઈને 5 5 વખત, ટોટલ 10 વખત કરવાની. ચોથી કસરત એસએલઆર. એક પગ વાળી દેવાનો છે, બીજા પગને એ પગના લેવલ સુધી સીધો ઊંચો કરીને પંજાને ખેંચીને 10 સેકન્ડ રાખવાનો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એ રીતે 10 વખત ઉપર નીચે કરવાનો છે અને દર 10 વખત 10 સેકન્ડ હોલ્ડ કરવાનો છે. એ જ રીતે બંને બીજા પગમાં પણ એક પગ વાળીને બીજા પગમાં, આમાં પણ સેમ એ જ રીતે 10 વખત 10 સેકન્ડ રાખવાનો છે ઉપર. પછી પાંચમી કસરત એટલે બોલ અથવા ઓશીકું બંને પગ વાળીને વચ્ચે મૂકી દેવાનું અને બંને પગને બોલ વડને પ્રેસ કરવાનું બંને ગોઠણથી. આમાં પણ સેમ 10 સેકન્ડ પ્રેસ કરી રાખવાનું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. પછી ઢીલું છોડી દેવાનું, પાછું દબાવો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ રીતે પાંચેય કસરત 10 10 વખત કમરના દુખાવા માટે તમે કરી શકો છો.